નમસ્કાર, C B twenty four News સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. શુક્રવારે રાત્રે લગભગ અગિયાર બાવીસ વાગે જમ્મુ કાશ્મીરના શ્રીનગરમાં આવેલા નૌગામ પોલીસ સ્ટેશનમાં એક પ્રચંડ વિસ્ફોટ થયો હતો. એક તહસીલદાર સહિત નવ લોકો માર્યા ગયા. બાકીના મૃતદેહોની ઓળખ હજુ સુધી થઈ નથી. પોલીસ સૂત્રોના જણાવ્યા અનુસાર વિસ્ફોટ ફક્ત ત્યારે જ થાય જો તે ડેટોનેટર અને ફ્યુઝ દ્વારા શરૂ કરવામાં આવ્યો હોય. તેથી આ આતંકવાદી હુમલો હોઈ શકે છે. જૈશ એ મોહમ્મદ સાથે જોડાયેલા આતંકવાદી જૂથ પીએડબલએફે હુમલાની જવાબદારી સ્વીકારી હતી, પરંતુ આ વાતની પુષ્ટિ હજુ સુધી થઈ નથી. આ બ્લાસ્ટમાં ઓગણત્રીસ ઘાયલ થયા છે, જેમાં મોટાભાગના પોલીસ કર્મીઓ છે. તેમની બાણું આર્મી બેઝ અને એસકેઆઈએમએસ સૌરા હોસ્પિટલમાં સારવાર ચાલી રહી છે. આ બ્લાસ્ટમાં મૃતદેહોના ટુકડા બસો મીટર દૂર જઈને પડ્યા હતા. પોલીસ વ્હાઇટ કોલર આતંકવાદી મોડ્યુલ કેસના સંદર્ભમાં જપ્ત કરાયેલા વિસ્ફોટકોના નમૂના એકત્રિત કરી રહી હતી, ત્યારે આ વિસ્ફોટ થયો હતો. આ વિસ્ફોટની તપાસ આતંકવાદી દૃષ્ટિકોણથી પણ કરવામાં આવી રહી છે. હરિયાણાના ફરીદાબાદમાં ધરપકડ કરાયેલા ડોક્ટર મુઝમ્મિલ ગનાઈના ભાડાના ઘરમાંથી જપ્ત કરાયેલા વિસ્ફોટકોને કારણે આ વિસ્ફોટ થયો હતો. દિલ્હી વિસ્ફોટો પછી આતંકવાદી મોડ્યુલમાં ધરપકડ કરાયેલા આઠ આતંકવાદીઓમાં ગનાઈનો સમાવેશ થાય છે. જોકે હજુ સુધી એ સ્પષ્ટ નથી કે ત્રણસો સાહીઠ કિલોગ્રામ વિસ્ફોટકો પોલીસ સ્ટેશનમાં રાખવામાં આવ્યા હતા કે નહીં. દસમી નવેમ્બરના રોજ લાલ કિલ્લા મેટ્રો સ્ટેશનના ગેટ નંબર એક પાસે એક આઈ ટ્વેન્ટી કારમાં વિસ્ફોટ થયો હતો, જેમાં તેર લોકો માર્યા ગયા. શ્રીનગર વિસ્ફોટમાં માર્યા ગયેલા નવ લોકોના મૃતદેહમાંથી એકની ઓળખ નાયબ તહસીલદાર મુઝફ્ફર અહેમદ તરીકેની થઈ છે. આંતરરાજ્ય આતંકવાદી મોડ્યુલ વિરુદ્ધ નૌગામ પોલીસ સ્ટેશનમાં પહેલી એફઆઈઆર નોંધવામાં આવી હતી. આ જ આતંકવાદી મોડ્યુલે દિલ્હી વિસ્ફોટોને અંજામ આપ્યો હતો. નૌગામના બાનપોરા વિસ્તારમાં પોલીસ અને સુરક્ષા દળોને ધમકી આપતા પોસ્ટરો મળી આવ્યા બાદ ઓક્ટોબરમાં આ કેસ શરૂ થયો હતો. ઓગણીસ ઓક્ટોબરના રોજ પોલીસે કેસ નોંધ્યો અને એક વિશેષ તપાસ ટીમની રચના કરી. ત્યારબાદ સીસીટીવી ફૂટેજના આધારે પોલીસે ત્રણ શંકાસ્પદોની ધરપકડ કરી હતી. તેમના ઉપર પથ્થરમારાનો અગાઉનો કેસ હતો અને તેઓ પોસ્ટરો ચોંટાડતા જોવા મળ્યા હતા. ડીજીપીએ સ્પષ્ટતા કરી હતી કે આ ઘટનામાં કોઈ આતંકવાદી કાવતરું કે બાહ્ય હસ્તક્ષેપ સામેલ નથી. અકસ્માતમાં નવ લોકો માર્યા ગયા અને બત્રીસ ઘાયલ થયા. કાટમાળ દૂર કરવાનું કામ હાલમાં ચાલી રહ્યું છે, તેથી મૃત્યુઆંક અને ઘાયલોની સંખ્યા વધી શકે છે.
During the investigation, In F I R number one sixty-two of the year two thousand twenty-five of P S Nowgam, a huge quantity of explosive substances, chemicals and reagents were also recovered from Faridabad on ninth and tenth of November twenty-five. This recovery, like the rest of the recoveries which we have done, was transported and kept securely in the open area of Police Station Nowgam. As part of the prescribed procedure, the samples of the recovery had to be forwarded for further forensic and chemical examination. On account of the voluminous nature of the recovery, this process was going on for the past two days, which means yesterday and day before, by the F S L team. Due to the unstable and sensitive nature of the recovery, the sampling process, the handling was being done with extreme caution, with utmost caution by the F S L team. However, unfortunately, during this course, last night around eleven twenty p m, an accidental explosion has taken place. Any other speculation into the cause of this incident is unnecessary. In this unfortunate incident, nine people have lost their lives, one personnel of S I A, three personnel of the F S L team, two crime wing photographers, two revenue officials who were basically part of the magistrate's team, one tailor who was associated with the team. In addition, twenty-seven police personnel, two revenue officials, and three civilians from the adjacent areas have received injuries. The injured were immediately evacuated to the nearest hospital where they are being treated as we speak. The building of the police station has been very severely damaged, and even the adjacent buildings have suffered. They have also been affected. The extent of this damage is being ascertained. The cause for this unfortunate incident is being inquired into. J and K Police stands in solidarity with the families of the deceased in this hour of grief. Thank you very much. Jai Hind.
તો ડીજીપી નલિન પ્રભાતે જણાવ્યું હતું કે ફરીદાબાદમાંથી જપ્ત કરાયેલા વિસ્ફોટક પદાર્થો અને રસાયણોનો મોટો જથ્થો તપાસ માટે નૌગામ પોલીસ સ્ટેશન લાવવામાં આવ્યો હતો.
તેની સંવેદનશીલ પ્રકૃતિને ધ્યાનમાં રાખીને પ્રક્રિયા કાળજીપૂર્વક હાથ ધરવામાં આવી રહી હતી, પરંતુ ગઈકાલે રાત્રે આકસ્મિક વિસ્ફોટ થયો છે.